અમદાવાદ આઈજીપીનો યોજાયો વિદાય સમારંભ, પોલીસ અને પ્રજાનો આભાર માન્યો. અમદાવાદ ગ્રામ્ય SP ઓફિસ ખાતે IGP જે આર મોથલિયા વિધિવત વિદાય કરવામાં આવી હતી કે જે આર મોથલિયાને અમદાવાદમાં કામ કરવાનો બહોળો અનુભવ રહ્યો છે. અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક જે આર મોથલિયા નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ગ્રામ્ય એસપી કચેરી ખાતે જે આર મોથલિયાને પોલીસ બેન્ડ અને પરેડ દ્વારા સન્માન આપવામાં આવ્યું હતું. તેમની ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. મોથલિયાની પોલીસ વિભાગની કારકિર્દીની શરૂઆત 1996માં નાયબ પોલીસ અધિક્ષક તરીકે થઈ હતી. તેમણે બનાસકાંઠા, નર્મદા, પંચમહાલ, નવસારી, મહેસાણા, અમદાવાદ શહેર વગેરે શહેરો, જિલ્લામાં ફરજ બજાવેલી છે. તો પંચમહાલ અને મહેસાણા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી તેમજ કોમી અને રાજકીય રીતે સંવેદનશીલ વિસ્તારમાં સારી કામગીરી કરી હતી. 1992માં મુંબઈ બોમ્બ બ્લાસ્ટના ઉપયોગમાં લેવાયેલા હથિયારો પોરબંદરના ગોસાબારાથી પકડાયેલા અને મમુમિયા પંજુમિયા કેસના તમામ તપાસ અધિકારી તરીકે તેમણે કામગીરી કરી, તો લેન્ડિંગ થયેલા હથિયારો રિકવર કર્યા હતા. ગોધરા હુલ્લડ કેસો સંદર્ભે સુપ્રીમ કોર્ટના સીધા દેખરેખ હેઠળ ખાસ તપાસ દળમાં તેમણે ઇન્વેસ્ટિગેશન ઓફિસર તરીકે મહત્વની કામગીરી કરી હતી. રેન્જ આઈજી મોથલિયાએ પશ્ચિમ રેલવેમાં ડીઆઈજી તરીકે ફરજ દરમિયાન વલસાડના ઉમરગામ પોલીસ સ્ટેશનના ચર્ચાસ્પદ ખૂન કેસની તપાસ કરી દર વર્ષ બાદ મુખ્ય આરોપીને પકડી સમગ્ર ગુનાનો પર્દાફાશ કર્યો હતો. એ જ રીતે મહેસાણા જિલ્લામાં પાટીદાર આંદોલન સમયે પણ તેમણે મજબૂત કાર્યવાહી કરી પરિસ્થિતિ અંકુશમાં લીધી હતી. તેમણે અમદાવાદ શહેર ટ્રાફિક શાખામાં ટ્રાફિક નિયમન માટે ભગીરથ પ્રયાસ કર્યા હતા. તદુપરાંત Comprehensive Mobility Plan, House Load Survey, Parking Demand Survey, Towing Operation, Hand Held Devices, Traffic Awareness Programme, BRTS corridor વગેરે અલગ અલગ પ્રોજેક્ટમાં સુચારુ કામગીરી કરી હતી. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ તેમજ અસામાજિક બંદીઓ દૂર કરવાની તેમજ સરહદી વિસ્તારોમાં આવેલા ગામડાઓની ખાસ વિઝિટ કરી સરહદી વિસ્તારના લોકોને પોલીસ મિત્ર બનાવી આંતરિક સુરક્ષા વધારવા ખૂબ જ પ્રયત્નશીલ રહી કામગીરી કરી છે. આ દરમિયાન અમદાવાદના તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં અમદાવાદ શહેરના તમામ આઈપીએસ અધિકારી, ડીવાયએસપી અને પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, Kalam Shakti News, Ahmedabad.